મેડમ, તમે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરી રહ્યા છો, તો દમણની જનતા માટે તમે શું કહેશો?
સૌથી પહેલાં તો દમણવાસીઓને નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. આપ સૌ જાણો છો, સર્વોદય હાઉસિંગ સોસાયટી જલારામ મંદિરના આંગણમાં નવરાત્રિ મહોત્સવ કરે છે, જેમાં હું દમણની દરેક જનતાને હું આમંત્રણ આપું છું કે અમારે અહીંયા બહુ શિષ્ટાચારથી ગરબાઓ રમવામાં આવે છે. તો સૌને હું કહીશ કે અમારે ત્યાંના ગરબા એકવાર જરૂર જોવા માટે આવજો અને રમવા માટે પણ ચોક્કસ આવજો.
મેડમ, અહીંયા કોઈ એન્ટ્રી ફીસ રાખવામાં આવી છે અને 9 દિવસ બાદ શું એ લોકોને પ્રોત્સાહન માટે પણ કોઈ આયોજન કરવામાં આવ્યું છે?
સર્વોદય સોસાયટી એક એવી સોસાયટી છે જ્યાં અમે કોઈ પણ પ્રકારને ડોનેશન લેતા નથી. અમે સોસાયટી પોતે જ એનો ખર્ચો ઉપાડે છે અને 9 દિવસ અમે જે પણ ગરબામાં ખેલૈયાઓ રમે છે એને ઇનામ પ્રોત્સાહિત તરીકે અમે આપીએ છીએ અને કોઈ પણ પ્રકારની ફીસ લેવામાં આવતી નથી. એટલે ચોક્કસથી તમે પરિવાર સાથે અહીં ગરબા રમવા આવી શકો છો. સર્વ સમાજને અહીંયા હિન્દુ સમાજ ઉપર ખાસ હું ધ્યાન આપીશ કે હિન્દુ સમાજના લોકો જે બને એમ લોકો આવી અહીં ગરબાની આપણી રમઝટ, આપણી જે સંસ્કૃતિ છે, હિન્દુની જે આપણી સંસ્કૃતિ છે, એને આપણે જાળવી રાખીએ, એને આપણે આગળ વધાવીએ, જેથી આપણા પરિવારને ખબર પડે કે હિન્દુ સંસ્કૃતિ શું છે. Thank you.